નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. khakhi pothi parivar અને bhavnagar જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ, ટ્રાફિક નિયમન, નાર્કોટિક ડ્રગ્સ પર અંકુશ તેમજ કારકિર્દી margdarshan seminar નું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રકારની કોઈ ભ્રમણામાં ન રહેવું જોઈએ કે હેલ્મેટ સિટીમાં નથી પહેરવાનું થતું. આપણે આમાં જે ટકાવારી બતાવવામાં આવી છે નીચે છેલ્લે, એમાં 40.70% ટોટલ જે અકસ્માતો બને છે ફોર વ્હીલરના, ટ્રકના, એમાંથી 40.70% ટુ વ્હીલર ચાલકોના અકસ્માત બને છે. રોડ એન્જિનિયરની ખામીઓ હોવાથી આટલા
સિંધી સેવા નવજવાન મંડળ હોલ ખાતે યોજવામાં આવેલ seminar માં પોલીસ અધિકારીઓ દ્વારા margdarshan આપવામાં આવ્યું હતું.
પાણીની ટાંકીથી ના આવવાનું, એની પાછળ જે પેલો રસ્તો છે આ પંજાબ નેશનલ બેંકવાળો, એ રસ્તો પકડવાનો, ત્યાંથી રામ મંત્ર થઈ અને પછી સીધે સીધું આપણે રામ અહીંયા આપણી સ્કૂલ સુધી આવી જવાનું. સ્કૂલનું નામ લઈ લો કારણ કે એની તૂટશે. એ રીતની જે બચાવની વાત છે. પછી મેં ધીમે ધીમે કીધું શું કરવાનું હોય એમાં ટ્રાફિક પોલીસથી બચવા માટે? સિમ્પલ, એક હેલ્મેટ પહેરો, એક લાયસન્સ જોડે રાખો, કોઈ રોકશે નહીં. એટલે એ સ્થિતિ થાય છે. જનરલી કેવી રીતે બચવું, અને આપણા ત્યાં ટેન્ડન્સી એવી છે કે ચલો ફોન કરાવી દઈએ. જનરલી અમે વાહન ચેકિંગમાં ઊભા હોઈએ છીએ, અમારી પોલીસ ઊભી હોય છે, ત્યારે જનરલી જ્યારે શું કહેવાય ડિટેન માટે લઈ આવતા હોઈએ ત્યારે સીધો ફોન જ કાઢે, ડાયરેક્ટ મારી ચેમ્બરમાં આવીને સીધી વાત જ કરવાનો પ્રયત્ન હોય એનો, કેવી રીતે જવા દેશે. એટલે એ સ્થિતિ છે, પણ પ્રોસેસ પણ એટલી બધી લેન્ધી નથી. લાયસન્સ અને એક હેલ્મેટ, આ બે વસ્તુ હોય તો પણ પ્રોબ્લેમ નથી આવતો. હું જનરલી ઘણી વખતે કહેતો હોઉં છું કે
આ seminar માં આમંત્રિતો તેમજ ખાખી પોથી પરિવારના સભ્યો હાજર રહ્યા હતા.